આગામી લોકસભાની ચૂંટણીમાં કોઈ ગડબડ ન થાય તે માટે અને નિર્ભયપણે મતદાન કરવા માટે મુંબઈ પોલીસ દ્વારા બોરીવલીમાં રૂટ માર્ચ કાઢવામાં આવી કસ્તુરબા પોલીસ સ્ટેશન અને ત્રિપુરા બટાલિયન તેમજ હોમગાર્ડની આ ભવ્ય રૂટ માર્ચે સ્થાનિક લોકોનું ધ્યાન ખેંચ્યું હતું આ ભવ્ય રૂટ માર્ચમાં બસોથી વધુ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ ઉત્સાહપૂર્વક પ્રતિસાદ આપ્યો હતો આગામી લોકસભાની ચૂંટણીમાં કોઈ ગડબડ ન થાય તે માટે અને નિર્ભયપણે મતદાન કરવા માટે મુંબઈ પોલીસ દ્વારા બોરીવલીમાં રૂટમાર્ચ કાઢવામાં આવી હતી કસ્તુરબા માર્ગ પોલીસ સ્ટેશન આજ રૂટમાર્ચ માર્ચ કરશન લોકસભે તે નિર્ભયપણે વ लोकांनी ने अगदी निडरपणे येऊन आपलं मतदान करावं त्यासाठी त्रिपुराचे दोन कंपन्या ई e कॉय सी कॉय एस आर पी एफ होमगार्ड आणि कस्तुरबा पोलीस स्टेशनचे अधिकारी आणि कर्मचारी असे आम्ही सगळ्यांनी एक दहा किलोमीटरचा रूपमार्क टप्पा केलेला आहे लोकांमध्ये तो संदेश जावा की ते पूर्णपणे यंत्रणा तयार आहे आणि ते निर्भयपणे आपलं मतदान હિ સંકોચપણે કરુ શક